નમસ્કાર ખેડૂત મિત્રો, Tripura ટ્રેક્ટર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો માટે લઈને આવ્યા છે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર. આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમારી માટે બિલકુલ ન્યૂ બ્રાન્ડ ટ્રેક્ટર લઈને આવ્યા છે. તમે તેના ટાયર બી જોઈ શકો છો, 100% ટાયર છે ખેડૂત મિત્રો. તેને કલર કન્ડિશન બી આપ જોઈ શકો છો. સેન્ટર ગિયરનું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો. 12 4 28માં ટાયર આવશે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, ન્યૂ બ્રાન્ડ ટ્રેક્ટર લઈને આવ્યા છે ખેડૂત મિત્રો માટે. બિલકુલ ન્યૂ ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. હજુ ક્યાંય બી યુઝ થયેલું ટ્રેક્ટર નથી. આપ જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો. ગુડ યરના ટાયરમાં આવશે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, 12 4 28ના ટાયર છે ખેડૂત મિત્રો. બિલકુલ ન્યૂ બ્રાન્ડ ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, 100% 100% ટાયર છે ખેડૂત મિત્રો. હવે આપણને આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી આપણા સાથી મિત્ર અજીતભાઈ આપશે. અજીતભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
હવે આપણે ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર વિશે માહિતી આપી દેજો.
જરૂરથી. આ મહિન્દ્રા 275 ડીઆઈ મોડલ, 2023ના 11 મહિનાનું મોડલ છે ટ્રેક્ટર. માત્ર ને માત્ર 0 કલાક ફરેલું ટ્રેક્ટર છે.
ફક્ત 0 કલાક, બિલકુલ ફરેલું જ નથી.
ફક્ત 0 કલાક ટ્રેક્ટર બિલકુલ ફરેલું નથી tractor.
New brand tractor, company condition.
New brand tractor છે આજે. Company condition, full company condition અંદર 100% ટાયર છે કંપનીના.
Okay.
ગુડીના ટાયર આવશે 12 28ની અંદર, 100 100% ટાયર.
બરાબર.
2023ના 11 મહિનાના માર્કા છે.
2023ના 11મા મહિનાના માર્કા, બરાબર છે.
11 મહિનાના માર્કા છે. ખેડૂત માટે વહેલા તેના ધોરણે આવી શકે છે ખેડૂત મિત્રો.
બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. આપ બીજી શું શું સુવિધાઓ આપણે અહીંયા પ્રોવાઈડ કરો છો?
અહીંયા લોનની સુવિધા પ્રોવાઈડ છે.
બરાબર છે. તો કોઈ આપણા વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો આવે તો સારા એવા ડિસ્કાઉન્ટથી કરી આપશો ને?
જરૂરથી સારા ડિસ્કાઉન્ટથી કરી આપવામાં આવશે.
બરાબર. બીજું સાથે શું શું આપો છો? જેમ કે
સર્વિસ બુક છે, પાણાકીટ છે, ટોપલિન છે, પાટો છે, બધું ફૂલ એસેસરીમાં મળશે ટ્રેક્ટર.
ફૂલ એસેસરી સાથે પાટો, ટોપલિન બધું જ આવશે.
ફૂલ એસેસરી સાથે ટ્રેક્ટર, પાણાકીટ, ગોબર
ઓકે, સર્વિસ બુક પણ આવશે.
સર્વિસ બુક સાથે.
જે કંપની સુવિધા આપે છે બધી સુવિધા આપ આપશો?
હા,
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો,
અમારું લોકેશન છે તારાપુર ચોકડી, બગોદરા વાસદ હાઈવે, તારાપુર, આણંદ.
વાસદ બગોદરા હાઈવે, લક્ષ્મી વિલાસ હોટલની સામે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો.
અમારો કોન્ટેક્ટ નંબર છે 98795 70724, ચિરાગભાઈ પટેલ.
બરાબર.
ફરીવાર બોલું છું, 98795 70724.
ઓકે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, અમારી પાસે અત્યારે 50+ ટ્રેક્ટરનો સ્ટોક છે.
આપ અમારો કોન્ટેક્ટ બી કરી શકો છો. 9879570724 અમારો નંબર છે, ચિરાગભાઈ પટેલ. 50+ ટ્રેક્ટરનો સ્ટોક છે ખેડૂત મિત્રો. આપ અમારે ત્યાં અમારા વાડે વિઝિટ કરી શકો છો.